વ્રત ઉપવાસમાં ઉપયોગમાં લઈ શકાય એવા સાબુદાણાના આ પાપડ અવાજ પરથી જ તમને ખબર પડશે કે કેટલા ક્રિસ્પી બન્યા છે અને જેવા તમે એને તળશો ને તો ફૂલીને સાઇઝમાં ડબલ થઈ જશે. પણ આ પાપડ આપણે સાબુદાણા પલાળ્યા વગર બનાવીશું તો ખૂબ જ ઓછા સમયની અંદર ઝટપટથી તૈયાર કરી શકાય એવા સાબુદાણા બટાકાના આ પાપડ આપણે જે રેગ્યુલર પાપડ બનાવીએ એના કરતાં કંઈક અલગ છે અને ઝડપથી તૈયાર થઈ જાય એવા અને ખાવામાં એકદમ સરસ છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
કંઈક અલગ રીતે સાબુદાણા બટાકાના પાપડ બનાવવા માટે અત્યારે મેં એક કપ ભરીને સાબુદાણા લીધા છે. તમે કોઈ પણ નાના મોટા તમારી પાસે ઘરમાં જે સાબુદાણા હોય એ લઈ શકો. મેં અત્યારે 250 mlનો જે કપ આવે છે એ લીધો છે. તો એ કપના માપથી આપણે સાબુદાણા લઈશું. તમે માપ માટે તમારા ઘરમાં રહેલા કોઈ પણ કપ, વાટકી કે નાની તપેલીનું માપ સેટ કરી લો. તો જે કપ કે વાટકીથી સાબુદાણા લો એનાથી જ આપણે આગળ પાણી લઈશું. તો એને મિક્સર જારમાં આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરશો ને એટલે એનું ટેક્સચર એકદમ ઝીણા રવા જેવું મળશે. ફાઇન આપણે જેમ ચોખાનો લોટ હોય, મેદો હોય, એના જેટલું સ્મૂધ ટેક્સચર એનું નહીં બને. આ રીતનું થોડું એ કરકરું રહેશે. તો બસ આપણે એને ગ્રાઇન્ડ કરી લીધો છે. હવે આપણે નાખવા માટે આદુ અને મરચાંને ગ્રાઇન્ડ કરી લઈએ. તો મેં 5થી 6 નંગ લીલા મરચાં, નાનો ટુકડો આદુનો લીધો છે અને અત્યારે મેં 1 ટેબલ સ્પૂન જીરું લીધું છે, જેને આપણે અધકચરું વાટી લેવાનું છે. તમે ઈચ્છો તો તમે એની અંદર આખું પણ નાખી શકો અથવા આ રીતે અધકચરું વાટીને નાખી શકો. હવે આપણે 2 નંગ બટાકા લઈશું. તો આપણે 1 કપ જો સાબુદાણા લઈએ તો એની સામે આપણને 2 નંગ જેટલા બટાકા જોઈશે. વજનમાં જુઓ તો લગભગ 150 ગ્રામ જેટલા થશે. તો બટાકાની છાલ કાઢી લેવાની છે અને જે બટાકા નવા આવે છે ને માર્કેટમાં કાતરી માટેના એ લેવાના છે. તો આ રીતે છાલ કાઢી લઈએ પછી આપણે એક ખમણી લઈશું અને બટાકાને આપણે ખમણવાના છે. તો જે એકદમ નાની સાઈડ હોય ને એ સાઈડથી આપણે એને ખમણીશું. તો આપણને એના એકદમ નાના લચ્છા જોઈએ છે, એટલે ઝીણી બાજુ જે હોય એ બાજુથી આપણે એને ખમણી અને તૈયાર કરી લેવાના છે. તો આપણે જે સાબુદાણાના પાપડ બનાવીએ છીએ ને એની અંદર આપણે સાબુદાણા પલાળીએ અને પછી આપણે આગળ પ્રોસેસ કરીએ છીએ. પણ આ જે પાપડ છે ને એના માટે તમારે સાબુદાણા પલાળવાની કે એવી કોઈ જરૂર નથી પડતી. તમે આ પ્રમાણે પણ તૈયાર કરી શકો અને ખાવામાં આ પાપડ પણ એટલા જ સરસ લાગે છે. તો બટાકાને આપણે આ રીતે જે ઝીણી બાજુ છે એ બાજુથી ખમણી લેવાના છે અને બટાકા ખમણાઈ જાય પછી આપણે શું કરીશું, તો આ બટાકાને એક વાસણમાં કાઢી એની અંદર આપણે પાણી નાખવાનું છે અને 2થી 3 પાણીથી આપણે એને ધોઈ લેવાના છે, જેથી એની અંદરનો જે સ્ટાર્ચ હોય ને બટાકાનો એ જતો રહે. તો બટાકા ખમણાઈ જાય પછી તરત જ એની અંદર આ રીતે પાણી નાખી 2થી 3 વાર આપણે એને ધોઈ લેવાનું છે. તો આ રીતે પાણીમાં એને નીચોવી લેવાનું અને ફરી બીજી વાર પાણી નાખવાનું. એ રીતે 2થી 3 વાર પ્રોસેસ કરશો એટલે પાણી એકદમ ચોખ્ખું આવે ને ત્યાં સુધી આપણે આ પ્રોસેસ કરવાની છે. ત્યારબાદ એક જાડા તળિયાવાળી કડાઈ અથવા તો તપેલું લેવાનું છે અને એની અંદર આપણે જે કપથી સાબુદાણા લીધા હતા ને એ જ કપના માપથી આપણે 5 કપ પાણી ઉમેરવાનું છે. તો તમે જે સાબુદાણા લો એ જ માપથી તમારે 5 ગણું પાણી નાખવાનું. કપ હોય, વાટકી હોય, નાની તપેલી હોય, બસ માપ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો આ રીતે પાણી એડ કરી આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને પાણીને ઉકળવા દેવાનું છે. અને પાણી ઉકળી જાય આ રીતે પછી એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. તો અત્યારે હું એની અંદર 0.75 ટીસ્પૂન મીઠું નાખું છું. આપણે જે જીરું અધકચરું વાટ્યું છે એ નાખી દેવાનું છે અને આદુ અને મરચાં એની અંદર એડ કરીશું. તમારે આમાં ચીલી ફ્લેક્સ નાખવા હોય તો પણ નાખી શકાય, પણ ઘણા લોકો ઉપવાસમાં લાલ મરચું નથી ખાતા તો મેં અત્યારે નથી નાખ્યું. અને ત્યાર પછી આપણે જે આ રીતે બટાકાને ધોઈને રાખ્યા છે એના નાના નાના લચ્છાને, તો એને એની અંદર ઉમેરીશું અને બટાકાને આ ગરમ પાણીમાં આપણે લગભગ 3થી 4 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી એ ચડી જશે થોડા. તો ઢાંકણ ઢાંકી દઈશું. બટાકા એકદમ ઝીણા છે એટલે એને ચડવામાં વધારે સમય નહીં લાગે. તો બસ 3થી 4 મિનિટની અંદર જ આ રીતે પાણીમાં એક ઉકાળો આવે પછી એની અંદર આપણે જે સાબુદાણાનો પાવડર તૈયાર કર્યો છે, એટલે લોટ તૈયાર કર્યો છે, એ ઉમેરવાનો છે. અને લોટ જ્યારે તમે ઉમેરો ને ત્યારે ધ્યાન રાખવાનું છે કે એક હાથે લોટ ઉમેરતા જવાનું અને બીજા હાથથી એને મિક્સ કરતા જવાનું. તમારા ઘરમાં અન્ય સભ્ય હોય તો તમે એની મદદ લઈ શકો. તો આ પ્રમાણે તમારે લોટ ઉમેરવાનો અને મિક્સ કરવાનો છે. અને ગરમ હશે એટલે સાબુદાણા તમે નાખશો તો આ રીતે તમને થોડા એની અંદર ગાંઠા પડ્યા હોય એવું દેખાશે, પણ થોડી જ વારમાં એ તૂટી જશે. આ રીતે આપણે એને હલાવતા રહીશું, એટલે સતત એને હલાવતા રહેવાનું છે. આ જે ગાંઠા છે જલ્દીથી તૂટી જાય એના માટે આપણે શું કરીશું, જે વિસ્કર આવે છે ને એ લઈશું અને એનાથી મિક્સ કરીશું. તમે રવાઈ પણ ફેરવી શકો આની અંદર. અને ઝડપથી જો તમે આ પ્રોસેસ ના કરી શકતા હો તો તમારે થોડી વાર માટે ગેસ બંધ કરી દેવાનો. મિશ્રણ ઠંડુ પડશે એટલે આ ગાંઠા બધા જ તૂટી જશે અને પછી તમારે ગેસ ચાલુ કરી દેવાનો અને ગેસને સ્લો ફ્લેમ પર રાખવાનું. તો આ રીતનું મિશ્રણ થશે. હવે આપણે એને આ રીતે હલાવતા રહેવાનું છે. તો 8થી 10 મિનિટ જેટલો સમય લાગશે આ મિશ્રણને થવામાં. તો આ પ્રમાણે ચલાવતા રહેવાનું જેથી નીચેથી ચોંટે નહીં, અને એટલા માટે જ આપણે જાડા તળાવાળું વાસણ લેવાનું હોય છે. તો મેં અત્યારે નોનસ્ટિક લીધી છે. તો 8થી 10 મિનિટની અંદર આપણું જે આ મિશ્રણ છે એને તૈયાર થઈ જશે, બહુ વધારે સમય નથી લાગતો. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી આવી જાય, આ રીતનું એ ગાઢું થઈ જાય એટલે આપણું જે મિશ્રણ છે એ હવે પાપડ બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. તો ગેસ આપણે બંધ કરી દેવાનો આ સ્ટેજ ઉપર અને એને ઢાંકણ ઢાંકીને રાખવાનું. જેટલું મિશ્રણની જરૂર હોય એટલું જ આપણે અલગ વાસણમાં કાઢવાનું. જો મિશ્રણ ઠંડુ થવા લાગશે ને તો એ જાડું થવા લાગશે, એટલે આપણે થોડું થોડું મિશ્રણ કાઢીશું, બાકીનું મિશ્રણ ઢાંકીને રાખીશું. હવે પ્લાસ્ટિકની શીટ ઉપર આપણે આ પાપડ બનાવીશું. તો મેં અત્યારે એક આ રીતની એક રિંગ લઈ લીધી છે અને એની અંદર આપણે પાપડનું મિશ્રણ મૂકીશું, જેથી દરેક પાપડ આપણા એક જ સરખી સાઇઝના થાય અને ગોળ પણ બને. તો આ રીતની રિંગ જો હોય તો કામ વધારે ઇઝી થાય છે, અથવા તમે ચમચાથી પણ ડાયરેક્ટ બનાવી શકો છો.
અને ક્યારેક એવું થાય કે આ મિશ્રણ જો તમારું ઠંડુ થઈને જાડું થઈ જાય તો તમારે એવા સમય ઉપર થોડું ગરમ પાણી નાખી અને એની કન્સિસ્ટન્સીને પતલી કરી દેવાની. તો આ પ્રમાણે આપણે પાપડ તૈયાર કરવાના છે. અને પાપડ બહુ વધારે પતલા નહીં પાથરવાના, કારણ કે સુકાયા પછી એ પતલા થઈ જતા હોય છે. તો મેં એને ઘરમાં જ એક દિવસ સૂકવ્યા હતા, તો એ સુકાઈ ગયા છે ને ત્યારબાદ મેં એને 2થી 3 કલાક તડકે બીજા દિવસે મૂકી દીધા હતા. તો આ રીતના આપણા પાપડ તૈયાર થઈ ગયા છે. અને જીરું નાખીએ એટલે એનો કલર થોડો આવો થશે. તમે જો જીરું સ્કીપ કરી દો તો કલર હજુ વધારે વ્હાઈટ થશે, પણ જીરાથી એનો ટેસ્ટ સારો આવે છે એટલે મેં નાખ્યું છે. હવે તળવા માટેનું તેલ આપણે એકદમ ગરમ હોવું જોઈએ. જ્યારે પણ તમે કોઈ વસ્તુ આ રીતે સુકવણીની તળતા હોય ને તો તેલનું ટેમ્પરેચર હંમેશા હાઈ હોવું જોઈએ, તો જ તમારી જે વસ્તુ હશે એને ફૂલશે. તો તેલનું ટેમ્પરેચર એકદમ હાઈ રાખવાનું, ગરમ બરાબર થઈ જાય પછી જ તળવા મૂકવાનું, તો એકદમ સરસ તમારો પાપડ તૈયાર થશે. અને કલર જ્યારે તમે સૂકવીને લાવશો તો લાગશે કે ડાર્ક છે, પણ તળ્યા પછી તો એ સફેદ જ થઈ જતો હોય છે. તો આ પ્રમાણે આપણે પાપડને તળી લેવાના છે. અને આ પાપડ તમે આખું વર્ષ બનાવીને સ્ટોર કરી શકો છો. બસ તમે ઘરમાં સૂકવો તો તમારે એ વાતનું ધ્યાન રાખવાનું કે તમારે ફક્ત 2થી 3 કલાક માટે એને તડકો બતાડવો જરૂરી છે. તડકે એકવાર તમે એને તપવી દો ને એટલે પછી આખા વર્ષ દરમિયાન એ બગડતા નથી. તો જ્યારે પણ વ્રત ઉપવાસ હોય અથવા તો પછી ચા કોફીની સાથે તમારે કંઈ ખાવું હોય અથવા તો બાળકોને લંચ બોક્સમાં આપવું હોય તો એના માટે તમે આવા પાપડ બનાવી આખા વર્ષ માટે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો. અને એટલા સરસ અને ક્રિસ્પી બને છે, અવાજ પરથી જ તમને ખબર પડશે કે પાપડ કેટલા સરસ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. જો રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ એને જરૂરથી શેર કરો. અને બીજી પણ આવી ઘણી બધી સુકવણી વસ્તુઓ મેં તમારી સાથે શેર કરી છે, તો જો તમે kitchen kraft ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.